અજયભા, શું થયું આમને શું કહો? અજયભા, અજયભા, ઉભા રહો, શું થયું?
અલે આજુબા, ચમ ઓમ કરો? એ ઉભા રહો, ઉભા રહો, આજુબા, આજુબા, એ આજુબા, એ આજુબા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આજુબા, આજુબા, અલે અલે આજુબા, ઉભા ઉભા તો રો. અલે આ આજુબા ચમ આવું કર્યું? ઊંઘમાં ઉઠાડ્યો અડધી રાતે ને ઘેર પટ્ટી ભરીને આવી ગયા. મારે હવે એમના ઘેર જવું પડશે. ચમ આવું કર્યું એમને?
આજ તો બોનસ સારી આવી, સવારે ભળાચિયા બળાચિયા લઈ આવું કપડો બપડો. આજ તો બોનસ સારી આવી, સવારે ભળાચિયા બળાચિયા લઈ આવું કપડો બપડો.
અલે આજુબા, આજુબા, આજુબા.
તો હજુ બાળો ચમ બોનસ ને બોનસ લઈને જતા રહે, એમના ઘરે જવું પડશે.
અજયભા, અજયભા, શું કર્યું તમે? ચમ ગોડાયા કરો ધીરાતે? અજયભા, ઓ અજયભા, શું થયું લે અજયભાને? ઓ અજયભા, તમે અરે આવું કરો આજ? અજયભા,
અરે ભાઈ, ચમ આવું કર્યું મારું હારું?
અરે અજયભા, અજયભા, કોક તો બોલો.
ચમ? અલે અજય ભા, એ અજય ભા, અલે સાગર, તું કરો હોય
અજયભા, અરે અજયભા મારા ઘરે આયા હતા,
તો મારા ઘેરે આયા તા હાલ.
ગોડા કો કરે જો, કોઈ બોલતા જ નહીં યાર.
આવું કર્યો? અલે આ પૈસા ચોઈ લાયા રે?
પૈસા મને ખબર નહીં, કઈ ના વેરો હું
અને ચમ આયતા નાખો પૈસા? અલે અજય ભા, શું કરો તમે? ઓ અજય ભા, એ અજય ભા, આ શું કરો હો તમે?
બોલતા જ નહીં કોઈ, હું કઈ નહીં મળતું.
અલે આ
અલે અજયભાઈ, પૈસા મારા હ, મારા હ.
એ એ ચોઈ આવ્યો તું? ચોઈ આવ્યો તું? આ ચોઈ આવ્યો? અલે આ શું કર્યું? આ પૈસા ચોઈ લાયા રે?
એટલે મારા બોનસ ના આયેલા હ.
તમારા ચોઈ આયા?
અલે અજયભાઈ, મારા બોનસ ના આયા તા, લઈને આવતા રહ્યા હ.
એવું હતું?
ઓહો.
આ અજયભાઈ ચમ આવું કર્યું યાર? હા, આ પૈસા તારા બધા?
ઓહો યાર.
ચોઈ લાયો તું પૈસા? ચોઈ લાયો તું?
મારા બોનસ ના આયેલા નોકરીના.
તારી બોનસ ના આયા અહીં?
તો
તો અજયભાઈ આવું કર્યું ચમ? અજયભાઈ ઉઠાડજે લે, અજયભાઈ ઉઠાડ. એ અજય, એ અજુબા, ઉભો કરજો અમને.
અજુબા,
ઉભા તો.
અજુબા,
અલે એ અજુબા, અલે આ તો પડ્યા ભોય.
અજુબા.
અલે અજુબા, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો. અલે ઉપાડજે, આ ઉભા થાય એકતા ને ઉપાડજે અમને, ઉપાડ. અલે આ અમને શું કર્યું? આ ખબર પડતી નહીં કોઈ. આ ખાટલા મૂંગા. હાય, આ તો ધોતીએ ને હેરી ગયું, આ તો ધોતીએ ને હેરી ગયું. એ તમે પકડી રાખજો અમને, હું કળવાબા ભુવાજીને બોલાવીને આવું.
હાલ પકડી રાખ્યું.
હાલત હાલત બોલાવીને આવું હો.
આવો, જલ્દી આવજો. હા, જલ્દી આવજો.
હાલત પકડી રાખજો, ના હોય તો દોયડું બોયડું બધો.
ડૂચા ભરા
અમને કોક થયું હો, હું બોલાવીને આવું કળવાબાને. એટલે આ કળવાબા તો દેખાતા નહીં હવે. ઘરમાં જઈને હુઈ જાય ઢાઢના. એટલે ભુવાજી, એ કળવાબા, કળવાબા,
બોલો બીજું બા.
કળવાબા ચો જ્યાં?
કરવા કાળી ચૌદસ સાતવા ગયા હતા, અહીં પોણી પીને હાલ પાછા નીકળ્યા.
એવું હો? એટલે આ જબરજસ્ત કોમ પડ્યું હો. પેલા આજુબા ગોઠતા નહીં મેલ્લામાં યાર, બધો હેરાન કરે ને એવું હો. ચી બાત જ્યાં સાધવા યાર કળવાભાઈ ભુવાજી?
એ હવે પોણી પીને નીકળ્યા, લાલભાઈ બે હંગાત હતા.
લાલભાન બે હંગાત હતા એમ ને?
હા, હવે લાલભા ઘેર હોય તો પૂછી જવો હોય તો.
તો લાલભાન ઘેર તો નહીં હોય ને? તો હું લાલભાન ઘેર જો આવો ને તો અજયભાન ઘેર મોકલજો હો, ગમે તે થાય તો.
હા, તો અજયભાઈ ઘેર મોકલો. હા હા હા, તો તમે લાલભાઈ ઘેર જતા હો.
એટલું બીજું ભાઈ હતા એટલું કહેજો. હું લાલભાન ઘેર જતો આવું. આ લાલભા ઘેર હોય તો સારું હો. હા, લાલભા ઊંઘ્યા તો શું, બહાર જ ઊંઘ્યા ઈ. અલે લાલભા, એ લાલભા, ઉભા તો, ઉભા તો, કોમ છે તમારું. ઉભા તો, ઉભા તો.
હવે બીજું બા બોલો.
હું કહેતો હતો કે કળવાભા ના તમે બે જણા સાધીને આયા તો એ અજયભાઈ ગોડાયો કર્યો કોક, તો તમારે આવવું પડશે હાલના હાલ જોવા.
હા, તો કરવા ફોન કોણ?
પણ કળવાભા ઘેર નહીં, હું જઈને આવ્યો એમના ઘેર.
તો વિજુભા, આમાં આપણું કોમ નહીં યાર.
પણ હેડો તો ખરા યાર, તમે જોયું તો લો, એ જબરજસ્ત વડે પણ બે છોકરો બે હાથ રાખ્યો એમ એમને પકડીને યાર દોડ દોડ ને દોડ દોડ કરી.
પણ હું તો વિજુભા ખાલી હંગાત જ જઉં, હવે એ બધું અમે કોઈ આપણે જાણતા નહીં.
કળવા પણ ફોન લાગતો નહીં, ફોન ઉપાડતા નહીં.
કરવા પણ હું ઘરે મૂકી અને આઈને ઘરે આ બસ લોબો જ થયો.
એવું એમ? પણ આયા હોત તો સારું હતું તમે.
હા, એવું નહીં, પણ આપણું કોમ જ નહીં વિજુભા, હું તો ખાલી એમના હંગાત જ જઉં.
એવું હતું?
હોવ.
હવે આયા હોત તો સારું હતું. કળવા ભા આવો તો એમને કહેજો ને, એમના અંગાત આવજો ને.
આ કરવાબા હોય તો કરવાબા હંગાત હું આવું, પણ કરવાબા વગર આપણું કોઈ ના હેડે.
હા તો તમે કળવાબા આવો ને તો એમને લઈને આવજો હજુબાન ઘેર, તાત્કાલિક આવજો.
હા, એ ઘરે જ હતા, ઘરે મૂકીને આવ્યો હું.
પણ ઘેર નહીં યાર, હું જઈને આવ્યો તો બીજે જ્યાં કાલે ચૌદસ હતી ને તો હું મળીને આવ્યો એમને.
હોવ.
તે એમના ભાઈએ એવું કીધું કે હાલ જ લાલભાન બે જણા જ્યાં આવી, તમે હોય ને કળવાબા દેખાતા નહીં.
હા, તો કરવા પણ ઘરે મૂકીને બસ હું આવીને આ ખાટલામાં આડો થયો, એટલી વાર થઈ મારે.
તો કશો વાંધો નહીં, હું અજુબા પાન જો, અજુબા ગોઠતા નહીં પેલા છોકરોને, બરોબર?
એ હા
કળવાબાને લઈને તમે તરત તો આવજો હો.
હા, કરવા આવે એટલે તરત લઈને આવું.
એ હારું હારું.
એ હા. હારું, કરવા ઘેર નહીં ને આ બીજું આયા ને આ અજુબાનું શું થયું છે કોઈ ખબર પડતી નહીં. હારું, સાથીને અમે કરવાભાન બે આયા હતા, કરવાભાન ઘરે મૂકીને હજુ વારે થઈ નહીં મારા. કરવાભાનું કોઈ કરવાભાઈ તો કોઈ કર્યું નહીં. કરવાભા ઘરે નહીં, નકર કરવાભાને આપણે પૂછીએ. કરવાભા જ્યાં ચો હશે? હમ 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 હમ
લે ચેલા રે વિજુભા.
હમ હમ
એટલે રે શિખર વિજુબા દેખાતા આયા.
એટલે આ એમને ઊંઘાડો કે કળવાબા ઘેર નહીં યાર.
શું કરશે હવે?
કળવાબા ઘેર નહીં, પણ હું ગમે તે એકાદો ભુવન પકડીને લાવું.
હા, જો પકડી આવો.
પણ અમને થોડી વાર ઊંઘાડો ના હોય, પોણી પોણી પો અને આરામ કરાવો એમને.
જા કાકા, તું પાણી બંધ થઈ જા.
છૂટા ના મેલતા હોય એમને. હું હાલ જ બોલાય, હું ગમે તેમ બોલાવીને આવું, હાલ જ બોલાવીને આવું.
હા, પકડજો.
અરે લાલભા, એ લાલભા, ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ. પેલા કળવાભા તો ઘેર નહીં યાર, હવે ગમે તે કોક કરો, હજુ પણ તબિયત બહુ બગડી છે.
ઓ પણ બીજું આપણું કોમ નહીં મૈયા.
કળવાભા કોક કોક બીજા ગમે તે કોક કોઈ ને કોઈ યાર. જોવું
પેલો મહેન્દ્ર કરીને એક.
મહેન્દ્ર આપડો પેલો ચીનાભાઈનો.
હા, એ રહ્યો.
હા તો હું મહેન્દ્રના ઘેર જોવે છે ને ઘેર.
હવે એ તો ખબર નહીં, મારે બનતું નહીં એના જોડે યાર.
બનતું નહીં?
તમારે બનતું હોય તો તમે જો, એ આવે તો હો.
મારો તો વાંધો નહીં, તમે આવતા હોય તો સારું અંગાત.
ના ના, મારે ઓમ. હા, ઓહો.
એવું હારું વેળો તો કળવાભા આવે ને તો તમે લઈને આવજો તો કળો, હું જઉં મહેન્દ્રના ઘેર.
એ હા હા હો.
હો.
અરે મહેન્દ્ર, એ મહેન્દ્ર, ઉઠજો.
હા હજુબા, પેલો અડધી રાતે એવું કામ પડ્યું?
હા, ઉઠો ઉઠો. આ પેલા આજુબાની તબિયત બગડી ગઈ યાર. હવે કળવાબા ઘેર જો, કળવાબા હાજર નતા એટલે હું તમારું હાદવા આવ્યો.
હજુબા, શું થયું હજુબા?
આજુબા ગોડાયો કરો, જોઈ આલવું પડશે હાલ યાર.
અરે ઘરે
ચાલે યાર, રહેતા નહીં હાથમાં.
હારું હેડો તો આ ઉભા, રજા લઈ લો મારે.
રજા લઈ લેજો તમે અને હેળો હાલ જ.
રજા તો હાલ દીધી છે. શું થયું એટલે?
ગોડાયો કરો, હેડજો તમે.
એવું લેડો.
આજુબા રાત્રે લગભગ 12 સાડા 12 ના એવા ગોડાયો કરો ને, અરે દોડ દોડ કરો ને ધૂણ ધૂણ કરો ને ઓમથી ઓમ ને ઓમથી ઓમ કર.
કયો ગોડાયા કરે યાર? એવું
ત્રણ છોકરા બેહારે એમના જોડે મી કો
યાર, કાળી ચૌદસ હતી, એવું લે બહાર નીકળવું પડે
તો બહાર નહીં ને યાર, શી ખબર છે તા બધાને હેરાન કર્યા એમને.
એવું.
કળવાબા હાદવા ગયો પણ કળવાબા હતા નહીં યાર. એ કાલે તો ચોક હાદવા ગયા.
બરોબર, હા હા,
એટલે પછી લાલભાને બોલ્યો, લાલભા કે તમે જાઓ અને કાળુભા પેલા મહેન્દ્રભાઈ બોલાવતા હો, એટલે તમને બોલાવવા આવ્યો.
એવું જોઈ લઈએ હેડો.
એ હા, જો જોજો, હા જો
આ એરી તો હજુબા, ઓ હજુબા, હજુબા, આ તો કાઠું યાર, પાટ ઢાળવો પડશે એના માટે.
2 કલાકનું આવું કર્યું.
એવું પણ આ તો કાઠું યાર.
પાટ ઢળાઈ દઉં હું હાલ જ તમને.
પાટ ઢળાય તો આ જોઈ લઈએ હાલત જેવો હેડો.
દોણો જોઈ લો, હું પાટ ઢાળ દઉં. તમે 2 મિનિટ ખાલી હોય હાથ મિલી રાખો જોડે ઉભા રહો, હું પાટ ઢળાઈ દઉં હાલ જ.
હા, ઢાળ દો તો હાલ શાંત થઈ જાવ. બસ પતે જો તમે તારા હવે છોડ દો તો હોઈ જા હવે, હોઈ જા હવે.
આવો આવો, લ્યો લ્યો.
આવો, બેહો બેહો. ભાઈ અગરબત્તી મંગાવો.
કાળા અગરબત્તી લેતો આવજે, આપણા ઘરે પડી જો હોમો. હાલો અગરબત્તી હાલો.
એની બાર ઢાળ.
લાવ ચોકી દો, કરો ચાલો, જોઈ લો.
જો હેડો બીજા જો બતાવો છો.
પેલી તુલસી ચોપતો હોય ને, તુલસી ચોપી દો.
બીજુબા, જો બતાવો છો.
સ સ સ બતાવો,
એટલે આ ભાઈ ઓને તો કાઠું છે યાર.
શું કાઠું છે?
કાઠું ભાઈને કોક થયેલું છે.
તો અમને ખબર પડે કોક થયેલું હોય યાર.
તો ભાઈ ભાઈ બહાર ગયો તો ભાઈ.
બહાર આવો, અમને ખબર નહીં, અમે તો બધા ઊંઘમાંથી ઉઠીને આયા છીએ, આખા મહેલામાં દોડતા હતા.
બરોબર, કોક કરીએ. જો
શું હાલ્યું આ?
આ વેણ છે,
સ
આ વધાવો.
વધાવો એ સ. બોલો.
ભાઈને બોલાવવો પડશે હોય.
એવું એમ બોલાવી દઈએ તો યાર.
ઓવા બોલાવી દો તમે.
જો લેતા આવજો બે જણ તમે એના.
હા, ચમ આવું પણ
ઓ બે
હવે યાર ભાઈ, હવે બે જા.
પકડી રાખજો એમને. બોલો.
તો આ બીજી બાજુ આ વધાવો થાય
સ બતાવો.
એવું
દુઃખ પકડો અજુબાનું.
દુઃખ તો પકડી લઈએ. હાલે દુઃખ તો આપણા હાથમાં જ છે હવે.
એવું છે તો કહો, અમને કોઈક નિરાકરણ લાવો યાર.
ઓહો
બોલતા ચાલતા નહીં, ગોડા કરો, દોડ દોડ ને દોડ દોડ કરો જોન તો બોલતાય નહીં કોઈ.
એવું ના બોલતા જ નહીં, એ તો જોઈ લીધું આપણે. પણ હવે આ ગોડા બંધ કરાવી દઈએ હાલ તો.
સ બોલો.
ગોડા બંધ નહીં થાય ભાઈ.
ચમ
જે ગોડાએ કરાય ને એને ધણીને લાવવો પડશે આપણે.
કને ગોડાયો કર્યો?
એ તો હવે એમનેમ તો ના કહેવાય ને યાર, આપણે કોકના ઉપર નાખીએ ને ડાયરેક્ટ તો કેવું થાય તમને ખબર હે ને.
તો પણ નોમ દો યાર, ગમે તે કઈ હરખા કરો યાર. રાતે 2:30 વાગવા આયા યાર.
સરખા તો કરી દઈએ, કશો વાંધો નહીં,
તો એક કામ કરો, તમારે ના કહેવું હોય કે આઘું પાછું હોય તો અમને રાતે ઊંઘાય એવું કોક કરો કે શાંતિથી ઊંઘાઈ રહે.
એવું કરી દઈએ.
દોયડો બોયડો બધો માળા બાળા આલો, ગમે તે કોક આલો, શાંતિથી ઊંઘાય. ગોડાયા બંધ કરી યાર, જેને તેને મારે આવીને રાતે.
એ કશો વાંધો નહીં, એક માળા આલું હું, એ પહેરાવો, બંધ થઈ જાય.
એવું આપો તો એમનો માળા આલો એ રીતે ચૂપ કરીને અગરબત્તી લાવો પેલી.
હોવો ભાઈ, અગરબત્તી લાવજે.
પકડજો સાગા, પકડજો.
લે પહેરાઈ દે. હાલ હમું થઈ જાય. લે ભાઈ ચોપી દે. ફોનમાં આવી જજો.
વાંખો ખોલી હવે.
એટલે
હજુ બહુ દીધું તમને?
મને ખબર જ નહીં.
ફોનમાં આવ્યો ભાઈ.
એટલે આ બીજું બા આવું કરીને બેઠા હો મારા ઘેર તમે.
અલ્યા ભાઈ, તમે ફોનમાં નતા આજુબા.
અલ્યા હજુ તમે ફોનમાં નતા, ગોડા કરતા હતા ને યાર.
પણ આ પાટ કેમ ઢાળ્યો?
પાઠ તમારા માટે જ ઢાળ્યો હો. તમે ચો ગડાયા કરો, તમને ખબર તમે શું કર્યું એ?
મને તો કોઈ ખબર નહીં, હું તો ઊંઘ્યો તો.
કેજો હું કર્યું આ ભાઈએ કેજો.
તમે હાલ ફોનમાં આયા હો. આ ભાઈને હેરાન કર્યો, ઓને હેરાન કર્યો, મને હેરાન કર્યો, મહેલામાં આમથી આમ દોડો હો, તમને થયું?
મને હેરાન કર્યો.
મને જ ખબર નહીં.
તમને ખબર નહીં? આ મહેન્દ્ર આ તારા મેળ પડ્યો. તમે હવે ફોનમાં આયા, બોલતા ચાલતા કશું નતા તમે.
એવું મારા પર શું કર્યું, કને કર્યું એ જ મને ખબર નહીં.
એના માટે તો બે હે એ જોવા.
હા તો એના માટે તો બેઠા યાર. મહેન્દ્ર તમે જ બોલાયો. આ ભુવાજીને ચમ બોલાયા? એ ભુવાજીથી નહીં પત્યું હજુ.
આ તો તને ફોનમાં લાવવા અમે કર્યું ભાઈ અજુબા.
તમને ફોનમાં લાવી દીધા. હવે સવારે આપણે કળવાભાને લાવવાના છે. કળવાભા હાજર નહીં. કળવાભા આવો.
વિજુબા હવે તમને કહી તો દઉં, પણ એના માટે માતા બોલાવી પડશે.
હા લાવો પાટમાં
લાવો હાલત બોલાવી દો હડો.
રજા લઈને લાવો અને અમને જવાબ આલો. હજુ પણ ઠીક કરો યાર.
હજુબા તો હાલત ઠીક કરી નાખે. ઠીક તો કરે યાર, તમે ના જોયું?
થઈ ગયા ને કમ્પ્લીટ?
હા ભાઈ, હું નેડિયા વાળી માતા આવી લે.
સારું કરજો માં.
આ આજુબાના ગોડાયા કરે તો મારે કહેવાનું છે.
હા
જો આ વેણ પડે તો કહી દઉં.
શમાં.
આ પેલા તમારા ગામમાં રહ્યા ને કળવા ભા, મેલી વિદ્યા કરે હે ને, આ કાળી ચૌદસ ની મેલી વિદ્યા મેલી હજુબા ઉપર.
હા કળવાબા. હા એવું?
હોવ.
હજુ બા કળવાબા આવ્યા તમારે ઘેર?
ના, મને ખબર નહીં.
ખબર નહીં.
કળવાભાઈ મેલી જગ્યા કંઠી મને કને ફેરાઈ.
અલે આ પકડો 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 પકડો. બસ બસ બસ. લે આ પકડો.
એ આ તો હું કરે લે, ભુવાને દોડાવે.
બેહારો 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 બેહારો. પકડી રાખો પકડી રાખો. જોયું તી ભાઈ, જોયું કેવું કરો?
જોયું જોયું જોયું, પણ યાર માળા ઘાટ નાખી હું શું કરું?
પહેરાવો એને, માળા પહેરાવો, માળા પહેરાવો. આ ખેલ નહીં સહન થતા.
જો ભાઈ નાટક ના કરે, મને બધી ખબર હે. ફોન થઈ જા. હો લે.
બંધ થઈ જા.
જોયું તમે એવું કર્યું એ?
જોયું? તમારા ને કળવા બાન બોલાવવા પડશે.
આવું થી પાવું.
હું આ મેન કળવા બા એને જ આ કર્યું બધું.
હા. આ માળા તમે કાઢતા નહીં આજનો દાડો. સવાર સુધી આટલી માળા રાખો, સવારે તમારી વાતનું નિવારણ લાવી દઈએ અમે.
સારું.
હો, સુખ શાંતિ જઈને હવે ઉઈ જાઓ ખાટલામાં, માળા કાઢતા નહીં.
હા.
આ ખેલ તમે કર્યા તમને ખબર નહીં, અમે જોયા આ ખેલ સેવા કર્યા તમે.
હા.
વડાયા કરો છો, આ માળા કાઢતા નહીં હાથમાં. બરોબર? લાલબા, આપણો પાઠ વાળ લો અને તમે બે જણા એમના ખાટલામાં જઈને ઊંઘાડી આવો.
બરોબર, પોસ્ટરનો ફોટો પાડવાનો.